જય શ્રી કૃષ્ણ બીનાબેન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સાંધાનો વા કે જેમાં સતત જે છે એ પેશન્ટને બધા સાંધા પકડાઈ જાય, સાંધામાં જકડાટ રહે, સાંધામાં સોજો રહે અને દુખાવાની ગોળી વગર કોઈપણ પ્રકારની પ્રક્રિયા ન થઈ શકે અને સવારે ખૂબ જકડાટ રહે, એવા સાંધાના વાના પેશન્ટ જે છે એ જ્યારે આયુર્વેદ સારવાર લે, વર્ષોથી હેરાન થતા હોય, આયુર્વેદ સારવાર લે અને ખૂબ સારા થઈ જાય ત્યારે આપણે એનો અભિપ્રાય લેવા માટે આજે બીનાબેનને આપણે વાત કરશું. બીનાબેન, તમને જે છે એ સાંધાની વાની સમસ્યા હતી, કેટલા વર્ષથી હતી?
દસ વર્ષથી હતી સાહેબ.
દસ વર્ષથી જે છે એ સાંધાના વાની સમસ્યા તમને હતી અને એમાં લગભગ તમે નિદાન કરાવ્યું તો કેટલા ડૉક્ટર પાસે નિદાન કરાવ્યું હશે અને એમણે નિદાન કરીને શું કીધું?
બે ડૉક્ટર પાસે ગઈ હતી. એમણે દુખાવાની ગોળી આપતા, જે ગોળી ખાઉં ત્યાં સુધી બરાબર રહે, દુખાવાની ગોળી બંધ થાય એટલે દુખાવો થતો હતો.
એટલે તમે લગભગ દસેક વર્ષથી સતત દુખાવાની ગોળી ખાવી પડતી હતી?
ના, એટલે છેલ્લા પાંચ છ વર્ષથી તો ખાવું જ છું એમ.
પાંચ છ વર્ષથી રેગ્યુલર દુખાવાની ગોળી કેટલા કેટલા દિવસે ખાવી પડે કે ચોવીસ કલાકમાં એક વખત ખાવી જ પડે?
રેગ્યુલર દુખાવાની ગોળી ખાવું છું એમ. ના, એટલે એક કોઈ કોઈ ચોવીસ કલાકમાં ખાવી પડે, જો વધારે થાય તો બે ચાર દિવસે પણ ખાવી પડે એમ.
બરાબર, ક્યારેક વધારે ખાવી પડે, ક્યારેક ઓછી, પણ લગભગ જે છે એ તમારે દુખાવાની ગોળી તો ખાવી જ પડે.
ક્યારેક ઓછી ખા હા, એ ખાવી જ પડે, ખાવી જ પડે. અને તો હવે જો આ હાથના કાંડા, આ પગ, એ બધું, કમર, એ બધા દુખતા હતા એમ.
ન ખાવ તો શું થતું બેન તમને? બધા સાંધા દુખવા માંડે ને જકડાઈ જાય, બરાબર છે?
સાંધા બધા દુખતા હતા એકદમ આ બધા.
તમે જ્યારે મારી પાસે આવ્યા ને મેં તમારી ફરિયાદો બધી લખી દીધી છે બેન, કે તમને બધા સાંધા દુખતા, સવારના જકડાઈ જતું, પેટમાંય ગેસ રહેતું, ઓડકાર આવતા, સાથે સાથે જે છે એ મોઢું કડવું કડવું રહેતું, તાવ જેવું લાગ્યા રાખતું, બરાબર?
હા હા, ગેસ ગેસ તો
આપણે જે છે એ પંચકર્મ સારવાર સાત દિવસ કરી અને ત્રણ મહિના દવા કરી, કેટલા ટકા રાહત લાગે તમને?
દવા કરી. નેવું ટકા રાહત, એંસી નેવું ટકા રાહત થઈ ગઈ છે. અને ગેસનો પ્રોબ્લેમ તમે સમજો કે મટી ગયો છે હમણાં હાલ ઘડી તો કાંઈ નથી.
સરસ, સો સો ટકા મટી ગયો. અને તમને જે છે એ આટલા ત્રણ મહિનામાં દુખાવાની ગોળી ખાવી પડી
ના, એ નથી ખાધી હો ગોળી, બિલકુલ ડૉક્ટર નથી, તમારી જ ખાધી છે, બંધ કરી દીધી છે.
ને દુખાવાની ગોળી સદંતર બંધ થઈ ગઈ, બરાબર છે? ખાસ બીનાબેન, તમારા માધ્યમથી હું લોકોને એ જ સમજાવવા માગું છું કે આયુર્વેદ સારવારથી તમારી દુખાવાની ગોળી કે જે તમે લાંબા સમયથી ખાતા હો, જેની પોતાની અલગ અલગ સાઈડ ઇફેક્ટ પણ છે, એ સંપૂર્ણપણે બંધ થઈ શકે છે અને આયુર્વેદ સારવારથી એટલું બધું સારું થઈ શકે છે.
ખાતા.
એના પછી બેન તમે યાત્રા કરી આવ્યા?
હા, યાત્રા કરી આવી, એકદમ મજા આવી, ક્યાં દુખાવો નહીં, કાંઈ ખબર નથી પડી સાહેબ.
ક્યાં યાત્રા કરી આવ્યા?
અમે તો ઘણા અયોધ્યા ને કાશી ને ગયાજી ને બધે ફરી, તે ચૌદ દિવસ માટે.
બધી જગ્યાએ ફર્યા. કેટલા દિવસ માટે ફર્યા? અને એ સમય દરમિયાન એકે વખત દુખાવો થયો?
ના, એકે વખત નહીં,
બરાબર. અને આપણી સારવારથી એકદમ સારું રહ્યું, બરાબર ને?
એકદમ બરાબર જાત્રા એકદમ મસ્ત થઈ ગયો.
આરામથી યાત્રા થઈ ગઈ ને? કોઈ દુખાવાની ગોળી ખાવી ન પડી ને?
ના, એકે નહીં
તમે પહેલાં ક્યારે એવું વિચાર્યું હશે કે આટલી દુખાવાની ગોળી હું એટલે ઝડપથી મૂકી શકીશ, એટલું વિચાર્યું જ નહોતું, બરાબર છે?
મૂકી, ના ના, વિચાર્યું જ નહોતું. હા, સારું છે.
અને જે બેન આપણી જે પંચકર્મ સારવાર થઈ, એ પંચકર્મ સારવારથી તમારા શરીરમાં કેટલો ફેરફાર થયો એમ?
એટલે આમ માલિશ નહીં કરતા દુખાવો ઘણો ઓછો થઈ ગયો હતો.
અને જે લાંબા સમયથી તમને જે પાચનની સમસ્યા હતી એ તો સાવ પૂરી થઈ ગઈ, બરાબર?
હા, એ તો ઘણો ફરક પડી ગયો, એ તો સાવ પૂરો થઈ ગયો, એ તો ઘણો ફરક પડી ગયો.
અને અત્યારે જે છે એ આપણી દવાથી નેવું ટકા સારું છે ને અત્યારે તમને કોઈ દુખાવાની ગોળી તો ક્યારે ખાવી જ નથી પડી, બરાબર?
ના, નથી ખાવી પડ્યો.
તો બેન, તમારા જેવા જે પેશન્ટ છે કે જેટલા વર્ષોથી હેરાન છે, જે લોકોની હજારો ઘણા લાંબા સમયથી અનેક પ્રકારની હજારો રૂપિયાના ખર્ચા કરી નાખ્યા છે, કેટલી દવાઓ ખાતા છે, કેટલી ગોળીઓ ખાતા છે, તમે વિચારો કે તમે જે દુખાવાની ગોળી ખાતા હશો એની કેટલી કિંમત હશે?
અને એ કેટલા લાંબા સમયથી વર્ષોથી ખાધા હોય તો લાખો રૂપિયાની ગોળીઓ ખાઈ ગયા હશે આપણે, બરાબર છે?
ખાઈ ગયા, ખાઈ ગઈ સો
ને આમ આખો રૂમ ભરાય એટલે ટન બંધ ગોળીઓનો ઢગલો થઈ જાય, એટલી ગોળીઓ તમે પેટમાં નાખી દીધી હશે.
થઈ જાય, નાખી દીધી,
તો અત્યારે એ બધી દવાઓ છૂટી ગઈ તમારી, બરાબર?
છૂટી ગઈ બધી.
તો તમે એવા દર્દીઓ જે બિચારા પરેશાન છે, લાંબા સમયથી આવી રીતે હેરાન છે, એને તમે તમારા માધ્યમથી આપણી હોસ્પિટલની સારવાર, આપણા નિદાન વિશે તમે શું કહેવા માગશો બેન?
હું તો એમ જ કહું છું, અહીંયા આવો, ઓ ડૉક્ટરને મૂકીને એક સારવાર માટે આવો, ફરક પડશે, ઘણું સારું થઈ જાય છે.
અને
આયુર્વેદિક દવા બધી રીતે બરાબર છે, સાઈડ ઇફેક્ટ નથી બાકી.
અને પાછું કોઈ સાઈડ ઇફેક્ટ નથી? આવડી ટન બંધ ગોળીઓ તમે ખાઈ ગયા.
હા, મારું વજન એ પણ બહુ વધી ગયું હતું એ એ દવાથી, પણ અત્યારે તો ઘણું કંટ્રોલમાં આવી ગયું છે, વજન પણ બરાબર છે અત્યારે.
પહેલાં કેટલું વજન થઈ ગયું હતું એ દવાઓ હતી ત્યારે તમારું?
પહેલાં મારું ઓગણસાઠ કે સિત્તેર વજન હતું અને અત્યારે તો ઘણો ફરક પડી ગયો છે, ઘણો પાંચ સાત પાંચ છ કિલો કિલો વજન ઘટી ગયું છે મારું.
અત્યારે તો ઘણો બધો ફરક. પાંચ. ખૂબ સરસ બેન. તો ખાસ કરીને સાંધાના વાના દર્દીઓને અમે એ નમ્ર વિનંતી કરીએ છીએ કે આયુર્વેદ સારવાર અપનાવી અને સાચા આયુર્વેદ ચિકિત્સકને મળો, જેથી દવા ગરમ પણ ન પડે.
ન પડે, બરાબર છે.
તમને એવું વિચારે છે ઘરે દવા આપણી કાંઈ ગરમ નહીં પડી હોય, બરાબર ને? તો બાકી તમારો કોઠો ગરમીનો છે, બરાબર ને?
ના ના, બિલકુલ નથી પડે, ગરમીનો છે એકદમ.
તમને બીક લાગતી છે દવા ગરમ પડશે તો પણ એ વાંધો ના આવ્યો.
ગરમ પડશે તો કાંઈ નથી થયું, કાંઈ નથી થયું એકદમ.
ખૂબ ખૂબ ધન્યવાદ મીનાબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.